અત્યારે દવાખાને જાવ, પછી મળીએ. જો આમ જો, બોલે કેવું જો વારેલ થયો છે. જો મસ્ત મસ્ત કાકડી. તો કેમ છો યુટ્યુબ ફેમિલી? સ્વાગત છે ભાઈ નવા વ્લોગમાં, નવા વિડીયોઝમાં. કેમ છો? મજામાં હશો? જય માતાજી. સૌ સૌ બધા ગુડ મોર્નિંગ. તો કેટલા વાગ્યા છે ખબર? 9 વાગ્યા છે. હજી આજે આપણે નાસ્તો બાકી છે, ભેંસ દોરી બાકી છે. એનું કારણ તમને કહું કે આજે રાતથી, I think 9 વાગ્યાથી અત્યારે 9 વાગ્યા વરસાદ ચાલુ ને ચાલુ છે. બોલો, અને અત્યારે જો તે રહ્યો તમને બતાવું છું. અત્યારે જો તે વરસાદ રહ્યો છે અને બતાવું જો ભીનું જોઈ લો. આપણે ટાંકો જો, જો આવી ગઈ નાસ્તો કરવા બોલાવા. એને તો આની ચિંતા બહુ હોય, આ વખત થઈ જાય તો, આ બળી જાય તો, આમ થઈ જાય તો.
બાંધી તો.
અને જો આપણે કાલે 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 ટ્રેક્ટર આવી ગયું હતું આપણે વાડીમાં. વરસાદ હતો પહેલાં, પછી આપણે એમ થયું કે અંધારો છે તો આપણે પાયા બંધ દીધા અને ધારે છાંટી દીધી. બતાવું છું તમને. જો અહીં ખેડાઈ ગયું, જો થઈ ગયું બધું કમ્પ્લીટ. હવે ખાલી એની સાથે સાથે ઝાડ ઉગી જાય એટલે ઉગું ત્યારે એને.
બીપી છે.
વરસાદ જેવો તેવો રહ્યો છે અને હું મારો છે ને જઈશ ભેંસ દોવા. અત્યારે ભેંસ જો અત્યારે ત્યાં મુહૂર્ત કરનો છે. અહીંયા હરગવા ભાંગી નાખ્યા તો બે, કેમ કે છૂટી ગઈ હતી, બે ભાંગી નાખ્યા. મારા મમ્મી જ્યાં ત્યાં બાંધ્યા કરે, બાંધવા ખબર પડે ને મારા મમ્મીને સરખી બાંધે નહીં. જો આને કેવું રકા બોલ કર્યું તો બધું એને. હજી વરસાદ ચાલુ જ છે, બોલો થોડો થોડો. તો દવા દે ભેંસ આપણી, મમ્મી વહી ગયા. અને જો અત્યારે અત્યારે મસ્ત કાકડી હો. જો હાલો કાકા એમ આપણને ફરી છે ને. અને જો અહીંયા આ ડેમ ફરીથી ભરાઈ ગયો, બતાવું જો. વરસાદ રાતે 9 વાગ્યા શરૂ છે, બોલો હજી ધર્મ શરૂ જ છે. ડેમ આખો ભરાઈ ગયો. જો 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 અહીંયા પાણી ભર્યું બધે. ચલો ઘરે જઈએ. જોઈ લે આ દીવું જો અમારે
ક્યાંથી લેવા
આમ વાડીમાં ગોતીને લેવો હોય જ ને.
હતા?
કોણે ખબર?
ક્યાં હતા બતાવો તો ખરી.
લશ્કર કાકા આપી એમને, એને પાછળ થઈ.
એની વાડીએ
ના ના, મેવાડા પાછળ કરી છે.
કડવી નથી ને?
ખાઈ છે, મસ્ત છે. મેં ખાધી. ચલો આખો ધોઈને પાણી જો કેટલું જાય આપણે ટાંકામાં.
તો જોઈ લો, વાગી રહ્યા છે 12:30 અને હું અને દીવ બંને બેઠા છીએ. જો થાય તે તમને કંઈક બતાવું. જો આપણું ઇન્સ્ટાગ્રામ આઈડી 17K અને આમ જો બધા વ્યૂઝ આમાં છે ને મિલિયનમાં છે આપણે. જોઈ લો આ બધા. આમાં જો આ બે ઉપડી ગયા આપણે વીડિયો, 500K, 1.6 million. બસ આવાનો સપોર્ટ કરતા રહો. અને યુટ્યુબમાં જે આપણે નવા વર્ષનો વીડિયો છે એ ઉપડ્યો છે, વાયરલ થયો છે. જો આ ચાર ટી છે બરોબર, આ અને આ સર્કલમાં ગોઠવવાના, સર્કલમાં. જો દેવુબેન ગોઠવે છે મારે. જો જો કેમ ગોઠવે. હજી એક જો આયેલો. હે તે ગોઠવાઈ ગયો આમ જો. હોશિયાર છે બધું. દીવ હોશિયાર છે.
પઝલ કહેવાય.
પઝલ કહેવાય, પઝલ છે ભાઈ. જો સોલ્વ કરી નાખી પઝલ. જો જો આ હોઈ ગઈ હતી અને હું દીવ આવ્યો ઉપર. દીવ એમ કહેશે કે પઝલ સોલ્વ નહીં કરીએ કે આ અને પઝલ દેવાની પઝલ.
હું નહીં કરે.
અને દીવ આપતો કરી દેવાના છે આમાં સકડામાં, બરોબર?
આ સકડામાં.
હા, એવું થશે? હે, ખબર નહીં.
ખબર નહીં.
દીવો કરી નાખે, તું કરી નાખજે.
તે કર્યા તું.
હા, જોઈ ફિટ કરે છે, જોઈ કેટલું ખાય જો ગોઠવે છે. ચલો, એ જ્યાં સુધી પઝલ ગોઠવે ત્યાં સુધી આપણે ચેનલ શું કરવાનું દેવું? અહીંયા જો બોલે, અહીંયા જો, અહીંયા જો બોલ પેલા, અહીંયા જો, અહીંયા જો, ફોન બોલતો. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. કેટલું મગજ ચાલે એનું? વાહ દીવ, શાબાશ.
હાય પાડો.
<laughs> કેમ પણ હવે કહી દે, સબસ્ક્રાઈબ કરી દેજો. કેમ પર
લાઈક કરો, શેર કરો.
સબસ્ક્રાઈબ કરો. હા,
કરો.
બોલતા નથી થતું સબસ્ક્રાઇબ.
વરસાદ જો બંધ થવાનું નામ નથી. તમે જો ચાલુ ને ચાલુ, ચાલુ ને ચાલુ, કાલ રાતનો ચાલુ છે. હવે જો શિવ પછી કેટલું કામ કરે, મહેમાન આવે તો કામ કર્યા હાથ કરે, કામ કર્યા હાથ કરે. ઉસી ન મહેમાન આવે ને મહેમાનને પણ બહુ સાચું હો અમારી.
15 જણા રાંધવાનું.
તો
આ બનાવ્યું છે મગનું શાક,
મગનું શાક, દાળ ભાત, સંભારો, આમાં ડાળે છે ભાત,
સંભારો, પછી માવા. હવે કરવાની છે રોટલી.
અને અમારે શેરો બનાવવાનો છે કા પણ એ વાર છે હજી બપોર પછી.
હજી થોડીક વાર.
તો હું કામ બનાવવાનો છે? આમ આઈડિયા લગાડો તમને લવમાં ઘણી વાર તમને કહું જ છું, પણ આઈડિયા લગાડો કે હું કામ બનાવવાનો છે. આપણા ઘરે આવશે અત્યારે મહેમાન, શિવના પપ્પા ને બધા. જો થઈ ગઈ તૈયારી બધી, આવે છે હમણાં. અને પપ્પાને આ કેવી હરખાય છે.
તો હરખાઈ નહીં.
સાતની જોરી ગાંડી અહીંયા. 2-3 વર્ષ પછી પહેલી વાર આવે છે કા? રામ રામ કરવા આવે છે, રામ રામ કરવા. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
સીતારામ સીતારામ.
તો આજે છે બીજો દિવસ. આજ તો આપણે શેરો બનાવવાનો જ છે. હું કાલે બહુ વરસાદ હતો, હવાથી હાલ સુધી બોલો, I think 24 કલાક વરસાદ પડ્યો. અને આજે હવા બે જા, બે જા, બે જા, બે જા, હવાની બાધી મારી, હવાર નહીં, સવાર નહીં, જાગી ત્યાર નહીં. બે જાય ને માની જો બે જાતી હજી જો અત્યારે મનાય નથી ગોબરી.
પણ નથી બે
જો આમ જો બે જાતી.
પણ.
એમ કરો માને.
શું છે?
અત્યારમાં ખાવા દો.
બસ ચાલે છે ખાલી.
હું છું કેમ રો
રોવે છે
કેમ રો પણ આમ ગયો તારમાં બેટા દીવો.
ના ખબર ધંધા કરે છે ખોટી.
હું છું તને દે બેટા ચોકલેટ આપી દો બા. લે ચોકલેટ આપો લે.
લે. તો અત્યારે ફેમિલી હું જાઉં છું ભાવનગર હોસ્પિટલે, કેમ કે મામા છોકરાને દાખલ કર્યો આજે. 2 દિવસ અહીંયા હતો, દાખલ કરવો પડ્યો. અને શિવ જાય છે અને એકલી ઘરે છે જ, કોઈ છે જ નહીં. મારા મમ્મી બધા જાય છે, હું જાઉં છું. જાય હોસ્પિટલ, કાંઈ 2-3 દિવસ કીધું છે રોકાવાનું. આપણે શહેર તો બન્યો જ નહીં કૂતરી માટે.
કૂતરી એમને બિચારી.
આપણે કૂતરી વિયાણી છે અહીંયા ગલોડિયા મસ્ત આવ્યા, બતાવીશ તમને નેક્સ્ટ વિડીયોમાં આવે. અત્યારે હું દવાખાને જાઉં, પછી મળીએ.